ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aruz Kitchenમાં. તો આજે આપણે બનાવશું વઘારેલી રોટલી ડુંગળી ટમેટાવાળી. જેના આપણે રોટલી પહેલાંય વઘારી હતી, પણ આ ડુંગળીને ટમેટાં નાખેલી. એના માટે મને એક કમેન્ટ આવી હતી કરણ ગોસ્વામી કરીને કે જે જૂના જમાનામાં રોટલી વઘારતા એ શીખવાડો એમ, ને કોરી રોટલી વઘાર છાશવાળી, અને વઘાર એટલે મીઠી વઘાર છે એમ, રસબસ્તી હોય અને એમાં ટમેટાં મરચાંથી વઘાર થતું હોય એ શીખવાડો એમ. તો આપણે આજે બનાવશું એ રોટલી. તો આ ભાઈની કમેન્ટ માટે, કરણભાઈ ગોસ્વામીની. તો એમાં આપણે ડુંગળી નાખશું, તો તમે ડુંગળી સ્કીપ કરી શકો, ખાલી ટમેટાનો વઘાર કરી શકો એમ. તો એના માટે આપણે આ રોટલી લીધી છે. તો આપણે હાંજની રોટલી પડી હોય તો એ રોટલી આપણે વઘારી શકીએ. તો આપણે પાંચ રોટલી લીધી છે અને છાશ જોઈએ આપણે જરૂર પ્રમાણે છાશ એમાં નાખવાની. રોટલી જે પ્રમાણે છાશ પીએ એ પ્રમાણે આપણે રસબસ્તી બનાવવાની. તો બે ડુંગળી આપણે આ રીતે કાપીને લીધી છે અને બે ટમેટાં. તો અત્યારે લીલા લસણની સિઝન છે, તો આપણે થોડુંક લીલું લસણ લીધું ને લીલા ધાણા લીધા. વઘાર માટે આપણે થોડીક હિંગ લીધી છે અને લસણની કરીઓ આ રીતે સુધારીને લીધી છે. લીમડો લીધો છે વઘાર માટે અને આપણે આ લીધા છે લીલા મરચાં બે, ધાણા જીરું અડધી ચમચી અને લાલ મરચું એક ચમચી જેટલું અને થોડીક હળદર ને મીઠું જોહે સ્વાદ પ્રમાણે અને તેલ જોહે. તો પહેલાં આપણે તેલ ગરમ મૂકી દેવું. તો આપણે કઢાઈ લીધી છે, ગેસ ચાલુ કરશું અને આમાં આપણે તેલ નાખશું. તો આ રીતે આપણે અડધા ચમચા જેટલું તેલ નાખ્યું. તેલ ગરમ થવા દેવું. તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે આ રોટલીના ટુકડા કરી લેવું. તો આ રીતે આપણે રોટલીના ટુકડા નોર્મલ જ જે રીતે આપણે કટકા કરીએ એ રીતે બધી રોટલીના આ રીતે કરી લેવું. તો રોટલી આપણે ટુકડા આ રીતે કરી લીધા છે અને તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો તેલમાં પહેલાં આપણે નાખશું લસણ. ગેસ ધીમો કરી દઈશું. લીલા મરચાં નાખશું અને લીમડો. તો થોડોક લીમડો આપણે વઘારમાં નાખીએ તો સુગંધ સરસ આવે. હવે હિંગ અને ડુંગળી. આ રીતે લસણ થોડુંક લાલ થઈ જવું છે. ડુંગળી થોડીક વાર તેલમાં પાકવા દે. આ રીતે લાંબી સુધારી એટલે એને એકદમ સરસ આ રીતની સ્લાઈસ થઈ જશે. થોડીક વાર ડુંગળી પાકવા દે તેલમાં તેલમાં.
તો ડુંગળી આપણે થોડીક વાર પકાવી લીધી સારી રીતે. તો હવે એમાં આપણે નાખી દઈશું આ લીલું લસણ. હવે એમાં નાખી દઈશું ટમેટાં. હવે આમાં આપણે બધી મસાલા નાખી દઈશું, બધા હળદર નાખી દઈશું અને મીઠું. તો મીઠું આપણે જો રોટલીમાં મીઠું નાખ્યું હોય તો આમાં ઓછું નાખવાનું, ને રોટલી મોરી હોય, ઘણા મોરી ખાતા હોય ને ઘણા મીઠાવાળી ખાતા હોય, તો એ પ્રમાણે તમે મીઠું સેટ કરી શકો. આપણે રોટલી મીઠાવાળી છે તો આમાં મીઠું આપણે થોડુંક નાખીશું અને ધાણા જીરું. હવે એમાં આપણે લાલ મરચું નાખી દઈશું. ગેસ ધીમો રાખવાનો. એમાં લીલા ધાણા થોડાક. હવે આપણે જે રોટલીના કટકા કર્યા હતા એ આમાં નાખી દઈશું. આને મિક્સ કરી લઉં આમાં. તમે તમારા હિસાબે નાના મોટા રોટલીના ટુકડા કરી શકો એમ. આ રીતે રોટલી મિક્સ કરી દેવાની. હવે એમાં આપણે નાખશું છાશ. ગેસ વધારી દેવું. આ રીતે આપણે રોટલી બુડે એટલી છાશ નાખવાની. ઠંડી રોટલી હોય એટલે થોડીક છાશ પીએ, એટલે એ રોટલી સોફ્ટ થાય એટલી આપણે છાશ નાખવાની આમાં. આ રીતની તો આપણે પોણા કપ જેટલી છાશ નાખી છે આમાં. આ બધું મિક્સ કરી દેવાનું. હવે આને ઢાંકીને આપણે બે એક મિનિટ પાકવા દેવું.
તો આને આપણે બે એક મિનિટ માટે પકાવી લીધું સારી રીતે. તો છાશ એટલી જ નાખવાની કે આપણે રોટલી એમાં પાકી જાય આ રીતની. તો એકદમ સરસ થઈ જશે. તો આને ગરમ ગરમ જ ખાવાની હોય તો જ આ રીતની રાખવાની એમ, કેમ કે આને તમે રાખશો ને જો ઠંડી થઈ જાય તો રોટલી વધારાની જે છાશ છે એ પી જાય, તો એકદમ આમ ઘાટી થઈ જાય એમ. તો છાશ એ પ્રમાણે નાખવાની કે આપણે તરત જ ખાવાનું છે. ધાણા થોડાક નાખી દઈ. તો ગેસ બંધ કરી દે હું, ગરમા ગરમ સર્વ કરી લઉં. તો તૈયાર છે આપણી આપણે કરણ ગોસ્વામીની કમેન્ટ ઉપર આપણે બનાવેલી છાસવાળી વઘારેલી રોટલી. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો એને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવી લાગી આ ટમેટાવાળી છાસમાં વઘારેલી રોટલી. અને તમારી કોઈ રિક્વેસ્ટ હોય કે આ રેસીપી બનાવજો તો કમેન્ટ કરીને કહેજો, એ પણ હું બનાવીશ એમ.